કેમ છો મિત્રો? I am SR Rathwa. હું તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું મિત્રો. હવે બસ કંઈ નહીં, અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે? 12:45 થવા જઈ રહ્યો છે. આ મારું ઘર છે મિત્રો. આ એક મહેમાન જ કહેવાય, એમ તો મિત્ર જ છે, એ આવ્યા છે આજે આપણે ઘરે, તો બેઠા છે ખાલી ખાલી
ગધાપુરા ગયેલા તારે ખામકા બધા ભેગા
બસ બેઠા છે શાંતિથી. બધું પંખો ચાલે છે, વાતો કરીએ બેઠા બેઠા. તો આપ મારી ચેનલને નિહાળતા રહેજો. વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. અને વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો.
તેને નીકળ્યો પછી ડાયરેક્ટ પેલું અગોળનું પેલું એ ખરું ને, અહીંયા જ આવીને ભરાઈ ગયો મય, નીકળ્યો જ નહીં.
આ અંદર બેઠા છે ને એટલે વિડીયો એકદમ ક્લીન નહીં આવે મિત્રો.
પછી મગન ખરો ને
વિડીયોમાં આગળ બન્યા રહેજો.
પછી મન કે ટ્રેક્ટર હા મેં નહીં લીધો કે, તો મેં કીધું મેં બાહુ પૂછો તું આગળ બે.
દરરોજ તો હું તમને નવું નવું બતાવતો રહીશ મિત્રો. મારી ચેનલને ખૂબ તમે સપોર્ટ કરજો, ચેનલને
અહીં કરીને તો હોય તો બાકી ખાલી કરવાનું.
પછી બસન ખોર હા ખાલી કર્યા, સપડા ખાલી કર્યા ને
શેર કરજો મિત્રો.
નીકળ્યો સપડા દબાઈ ગયો.
વધુને વધુ
પછી પરત્યાને કીધું ડીંગો લઈને આવ કીધું.
મારી ચેનલના પર સબસ્ક્રાઈબરો વધે ને
તો પરચે કે મેં નહીં મેકલા કે.
મારવાની
વિડીયો વધુને વધુ શેર કરજો.
મેં કીધું લા લાકડી પતાવી નાખ્યો.
આવું કંઈક મારું ઘર છે મિત્રો.
સો ખાધ.
પોંચ અહીંયા મય જતા રહો એટલે હું કશી નહીં કરી.
આવું કંઈક પ્લાસ્ટર એ નહીં કરેલું હજુ. આવું
પાંચ
છઠ્ઠો માર લો.
મારું ઘર છે મિત્રો, તમે જોઈ શકો છો.
સટ્ટા માર ને પાંચમાં જતો રહે ને.
હા, પોંચ જતા રહો.
અરે પણ એટલા બધા મેં કીધું જેસીબી ચાલે બરોબર સપડા.
આ ઉપર પતરા છે, આ પતરા છે.
નહીં પણ સપડા મેં ભરાઈ જાય ને લગભગ ઈંડા વધારે મેકતા હોય.
આ એ પેલું જૂનું ઘર છે, નાળો છે ઉપર. આ મારા બાપુજી છે,
નહીં નહીં, કાયમ ના.
કાયમ.
બેઠા છે અમે ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો હું હવે આવી ગયો છું. આ એક જામફળીનું ઝાડ છે મારે ઘરે. તો આ છોકરાઓ બધા છે ને જામફળા ખાવા માટે આવ્યા છે. જામફળા પાડ્યા?
હા, બહુ બહુ પાડ્યા.
કેટલા પાડ્યા? એવું?
હા.
સારું સારું, ખાઈ લો પણ પડતા નહીં હો.
હા.
આ બાજુ બીજી છોરીઓ છે બે. મળ્યા તમને જામફળ?
હા. કપડા છે હતા.
હા હા હા,
દૂધી જોઈએ તે લેવા આવજો કે પેલું દેખાડો કે.
સરસ લે, આપણું ચાકુ દેખાય છે ને, આ ઉપર છોકરા ચડેલા છે જામફળી પર. હા, જોઈ શકો છો મિત્રો તમે. તો એક મારા આ મહેમાને કહેવાય ને આ મિત્ર કહેવાય, એ ઘેરે આવ્યા છે તો એમને પણ જામફળ ખવડાવી દઈએ આપણે, એટલે એમને લઈને આવ્યો છું અહીં. આવો કંઈક નજારો છે. તો મિત્રો હજુ વધારે ના કહેતા. આ શું, હા, આ શું જોવા મળી ગયું? જોવા દો, જોવા દો, જોવા દો. આ શું છે? ઓળખાતું નહીં. હે ધરતીના ધણી ગોગા મહારાજ, મહારાજ. આ ધરતીના ધણી ગોગા મહારાજ છે. મહારાજ ભૂલચૂક માફ કરજો. હે ધરતીના ધણી ગોગા મહારાજ, તમારા ચરણોમાં મારા નમન છે, વંદન છે, પ્રણામ છે. મહારાજ ભૂલચૂક માફ કરી દેજો. હે ધરતીના ધણી ગોગા મહારાજ, તમારા ચરણોમાં મારી કુળદેવીમાંના ખૂબ રામ રામ. તમે મને આવા રૂપમાં દર્શન આપ્યા એ બદલ તમારા ચરણોમાં મારા નમન છે, વંદન છે. હે મહારાજ, હે ધરતીના ધણી ગોગા મહારાજ.
દેખાય એવી દૃષ્ટિને કેટલાક તને તું કેટલાક અહીંયા જ ફાળી જાય.
તો આ હતા ધરતીના ધણી ગોગા મહારાજ. આનો મહિમા અપરંપાર છે. આ ધરતીના માલિક કહેવાય. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર બન્યા રહેજો. જય ગોગા મહારાજ, જય માતાજી. મિત્રો, ફરી આવા નવા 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 વિડીયોમાં મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલ પર બન્યા રહેજો.